તો ઓળખી ગયા ને કે ટ્રેડિશનલ ગુજરાતી ફરસાણ એટલે વણેલા ગાંઠિયા. એમાં ખાસ કરીને જે સૌરાષ્ટ્રના છે, કાઠિયાવાડના છે, તેમને તો ગાંઠિયા વગર ચાલે જ નહીં. એમાં સ્પેશિયલી જો રજાનો દિવસ હોય ને ત્યારે તે લોકો તો વણેલા ગાંઠિયા અને ગરમા ગરમ મરચાં સાથે સાથે એટલી મજા પડતી હોય છે સવારના નાસ્તામાં. અને ઘણીવાર તમે જોયું હશે કે આપણે ગરમ ગરમ ગાંઠિયા ખાઈએ ને તો પણ મોઢામાં ડૂચો વળતો હોય છે. તો આજે પરફેક્ટ મેથડ સાથે પહેલી વાર બનાવશો ને તો પણ એટલા સરસ ગાંઠિયા બનશે. અને જ્યારે આ ગાંઠિયાનો આપણે ભૂકો કરીએ છીએ ને ત્યારે તે એકદમ સરસ ભૂકો થઈ જાય છે અને એવા ગાંઠિયા મોઢામાં એકદમ ગળી જાય છે, સહેજે ડૂચો નહીં વળે. એવી રીતે આપણે શીખીશું અને વણવાની પણ ખાસ આપણે એક રીત જોશું. અને સવારમાં જ્યારે આ ગાંઠિયા મળે છે ને ત્યારે ગુજરાતીને તો મજા જ પડી જાય છે. અને પહેલી વાર તમે વણવાની કોશિશ કરશો ને તો પણ તમારાથી એકદમ પરફેક્ટ વણાશે. તો ચલો શરૂ કરી દઈએ. તો જો સૌપ્રથમ આપણે છે ને ચણાનો લોટ લેવાનો છે. તો વજનથી આપણે જોઈએ તો અઢીસો ગ્રામ જુઓ મેં ચણાનો લોટ લીધો છે. અને ઘરના ચણાનો આપણે દળાવીને લોટ કરીએ ને એ નહીં લેવાનો, બહારથી માર્કેટનો. અને અહીં જુઓ મેં ગાય છાપ આપણે જે બહારથી લાવીએ છીએ ને એ જ લોટ મેં લીધો છે, ફરસાણનો પણ નથી લીધો, કેમ કે જનરલી આપણે ફરસાણનો લોટ ઘરમાં ન હોય. તો આ રીતે આપણે અઢીસો ગ્રામ લઈ લેશું. હવે પછી લેશું મસાલા. તો પેલો મસાલામાં કહીએ કે તેની માટેનો સોડા જોઈએ. તો ખાવાનો સોડા નથી લેવાનો, ખારો પાપડીયો ખારો કહીએ ને તે લેવાનો છે, કેમ કે તેનું રિઝલ્ટ એકદમ સરસ આવે છે. અને ફરસાણમાં પણ આ પાપડીયો ખારાનો જ વપરાશ કરવામાં આવે છે. અહીં જુઓ તમે છે ને પરફેક્ટ આમ કંપનીનું લેશો ને તો સરસ રિઝલ્ટ આવશે. મેં સ્પાયરલનો લીધો છે અને બે ગ્રામ જેટલો લીધો છે અને ચમચીમાં જોઈએ ને તો અડધી ચમચી જેટલો છે. તો પાપડીયો ખારો લેવો ખૂબ જરૂરી છે, તેનાથી એકદમ સરસ રિઝલ્ટ આવશે. અને પોણી ચમચી કહીએ એટલું મેં મીઠું લીધું છે અને વજનમાં જોઈએ તો ચાર ગ્રામ જેટલું છે. જો તમે ઓછું ખારું ખાતા હોય તો ત્રણ ગ્રામ જેટલું લ્યો તો પણ મીઠું ચાલી જાય છે. અને અડધી ચમચીથી થોડી ઓછી એટલી હિંગ લીધી છે. હવે હિંગ એટલી હળવી છે ને કે તેનું વજન નથી આવતું. તમે જુઓ થોડુંક આમ તમે માઇનર લેવા જાઓ ને તો વજન ન આવે, તો અડધીથી થોડી ઓછી એટલી હિંગ લઈ લેવાની છે. અને બે ગ્રામ જેટલો મરીનો ભૂકો લેવાનો છે. હવે હિંગ, મરી, મીઠું એટલો સરસ સ્વાદ આવે છે ગાંઠિયામાં તેનો. અને મેં સૂકી મેથી લીધી છે, તમે જુઓ. અને મેથીનો જે થોડીક એવી કડવાશ આવે છે આ ગાંઠિયામાં કે એટલી સરસ લાગે છે. અને સૂકી મેથી છે અને એની રેસીપી ઓલરેડી મારી ચેનલમાં મેં મૂકેલી છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ. અત્યારે જો મેથીની સિઝન જવા આવી છે ત્યારે મેથી ખૂબ સરસ એવી થોડી કડવાશમાં આવી ગઈ હોય અને તેનો ટેસ્ટ તમે જ્યારે સુકવણી કરો ને એમાં ખૂબ સરસ આવતો હોય છે. તો ચાર ગ્રામ જેટલી મેં કસૂરી મેથી લીધી છે અને તેનો જુઓ આ રીતે છે ને આપણે ભૂકો કરી નાખવાનો. કે જરૂરી છે કે તેમાં ભેજનું પ્રમાણ ન હોય, તમને થોડી લૂઝ લાગે ને તો સેજ એવી તમારે લોઢી ગરમ કરીને તેમાં ગરમ કરી લ્યો એટલે એકદમ ક્રિસ્પી થઈ જતી હોય છે. તો તેને પણ આપણે મીઠું છે, મરી છે, સોડા, હિંગ સાથે મેળવી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરી દેવાની છે.
તો ખૂબ સરસ મેથી, મરી અને હિંગનો સ્વાદ ગાંઠિયામાં આવતો હોય છે. તો આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જુઓ તેલને સેજ વજન કરી લઈએ તો છવ્વીસ ગ્રામ મેં તેલ લીધું છે અને ટેબલ સ્પૂનમાં તમે જુઓ તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ થાય છે. તો ચણાનો લોટ છે ને પહેલાં આપણે તેને ચાળી દેવાનો, કેમ કે તેમાં જો કોઈ પણ ગાંઠા હોય કે પણ બીજું કંઈક નાની એવી દાળનો ભાગ પણ રહી ગયો હોય તો એ બધું નીકળી જતું હોય છે અને જે લોટનું ટેક્સચર હોય એકદમ સ્મૂધ બની જાય અને તેની અંદર જે આપણે મસાલા બનાવ્યા છે ને તે બધા સરસ રીતે ઉમેરીને મિક્સ કરી દેવાના છે. જો કોરા મસાલા સાથે લોટ સાથે એકદમ સરસ મળી જતા હોય છે. તો આ રીતે મસાલા બધા સરસ લોટમાં મળી જાય ત્યાર પછી આપણે તેમાં વચ્ચે આ રીતે ખાડો કરી દેવાનો છે. હવે ખાડામાં જે આપણે તેલ છે તેને ઉમેરી દેશું કે જે આપણે પચીસથી છવ્વીસ ગ્રામ જેટલું લીધું છે તે ઉમેરી દેશું અને સાથે પાણીનું મેઝરમેન્ટ પણ જોશું. જુઓ સાઠ એમએલનો મારો કપ છે અને કપ છે વન ફોર કપ જેટલો અને તેમાંથી ત્રણ ચાર ચમચી જેટલું પાણી તેમાં તેલ સાથે ઉમેરી દેશું અને બાજ બાકીનું છે તે સાઈડમાં મૂકીએ. તો તેલ અને પાણી છે તે બંનેને સરસ રીતે હવે મિક્સ કરી દેશું. આ રીતે મિક્સ કરીએ ને તો તેલ અને પાણીનું એક ક્રીમ જેવું ટેક્સચર આવે છે કે જેનાથી છે ને Gathiya એકદમ પોચા અને ફૂલતા હોય છે. તો આ રીતે હવે પહેલાં તો તેલ પાણી મિક્સ કરી દેવાનું છે. તો સરસ રીતે જો બધા જ લોટમાં તેલ પાણી મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે વધારાનું પાણી ઉમેરશું. તો આગળ કીધું એવી રીતે કે જે આપણે વન ફોર કપ પ્રમાણે પાણી લીધું છે અને એમએલમાં જોઈએ તો સાઠ એમએલ છે. તો આ રીતે પાણી ઉમેરી દીધું છે અને જો અહીં લોટ છે ને આપણે કઠણ બાંધવાનો છે એટલે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી હંમેશા ધીમે ધીમે જ ઉમેરીશું. જો વધારે થઈ જાય તો લોટ ઢીલો થઈ જાય છે. તો વન ફોર કપ પાણી ઉમેરી દીધું છે. ફરીથી મેં વન ફોર કપ લીધું છે એટલે કુલ એકસો ને વીસ એમએલ જેટલું પાણી આપણને જોશે. તો ફરીથી અડધો જ કપ પાણી ઉમેર્યું છે અને સરસ રીતે આપણે લોટને આ રીતે મસળીને બાંધતો જવાનો છે. તો જુઓ લોટ બંધાઈ ગયો છે અને ખૂબ જ કઠણ લોટ છે. તો હવે આ કઠણ લોટ છે ને એને આપણે એકદમ સ્મૂધ બનાવવા અને જેમ જેમ મસળશું ને તેવી રીતે આપણા Gathiya વધારે પોચા થાય. તો અડધો કપ ઉમેર્યું હતું અને ફરીથી જે અડધો કપ વધ્યું છે ને થોડું થોડું ઉમેરતું જવાનું છે અને લોટને મસળતો જવાનો છે. જો આવી રીતે કરીએ ને તો લોટ એકદમ કૂણો બની જાય અને તેનો કલર પણ તમે જોજો એકદમ ચેન્જ થઈને વ્હાઈટ બની જશે, ઉજળો બની જશે. તો આ રીતે આપણે મસળતા જઈએ ને પાણી ઉમેરતા ઉમેરતા તો એકદમ સરસ લોટનું ટેક્સચર કેવું સ્મૂધ બની જાય. તો બે કપ એટલે કે અડધા કપ જેટલા પાણીની જરૂર પડી છે અને એકસો વીસ એમએલ પાણી જોયું છે. તો બીજો બાકીનો લોટ ઢાંકતો જવાનો, જો સુકાઈ જાય ને તો આપણા Gathiya સરસ રીતે વણાશે નહીં. થોડો લોટ મેં હાથમાં લીધો છે અને જો આ રીતનું લાકડાનું બોર્ડ હોય અથવા આપણે ઘરે જે લાકડાની પાટલી છે તેની પર તમે સરળતાથી ગાંઠિયાને વણી શકો છો. તો હું અત્યારે જુઓ પાટલીનો ઉપયોગ કરું છું, કેમ કે પાટલી આપણા ઘરમાં બધાને ઘરે સરળતાથી આપણને મળી શકે છે અને હોય જ છે. તો આ રીતે જુઓ જે હાથની છેલ્લી કિનારી હોય આપણી ટચલી આંગળીની નીચેની ધાર કહીએ આપણે હથેળીની, તેનાથી જ આપણે કરવાનું છે અને ત્રાસો હાથ ખેંચવાનો છે આપણી તરફ.
તો આ રીતે ધીમે ધીમે આપણી તરફ ખેંચતા જશું, હાથને ઊંચો કરી લોટ પાછો મૂકીશું, ખેંચતા જશું, પાછો લોટ મૂકીશું. આમ ચારે આંગળીથી લોટ પકડીને ઉપર લઈ જવાનો હાથ અને ત્રાસો ખેંચવાનો. આ રીતે કરો ને એટલે લોટના જે આપણે જે આ રીતે છે એમાં વળ ચડતા જાય, વળ ચડતા જાય અને લોટ હશે એકદમ સરસ રીતે ખેંચાશે અને આખો ગાંઠિયાનો છે એ શેપ આખો વણાઈ જશે. તમે જુઓ, આ રીતે આખો ગાંઠિયો વણાઈ જશે અને તમે જોઈ શકો છો કે એમાં સરસ મજાના વળ આવ્યા છે. હવે ધ્યાન રાખવાનું કે પહેલી વાર કદાચ તમારાથી ન થાય, પરંતુ ત્રણ ચાર વાર તમે આ રીતે વણશો ને એટલે સરળતાથી તમે બનાવી શકશો. જુઓ, બીજી વાર તમને હું બતાવી દઉં તો આવી રીતે હાથ આપણી તરફ ખેંચતા જવાનું અને વળ ચડાવતો જવાનો, ખેંચતા જવાનું અને વળ ચડાવતો જવાનું. જો વળ ચડતા જાય છે અને જેટલો પતલો થાય એટલો કરો તો તમારે વધારે સારું, કેમ કે આ ગાંઠિયો છે ને એ તળાતા ડબલ થાય છે, એમ એટલો ફૂલે છે એ, એટલે તો એ પોચો થાય છે અને મોઢામાં ડચુરો નથી વળતો. તો આ રીતે જો ગાંઠિયા વણાઈ જાય છે, તમે સરળતાથી આ રીતે વણી શકો છો. તમે આટલું લાંબી રીતે ન વણી શકો ને, થોડો થોડો વણાય ને તો પણ વાંધો નહીં. બે ત્રણ વાર તમે ગાંઠિયા ઘરે બનાવો એટલે સરળતાથી તમે ત્રીજી વાર તો બનાવી શકો છો. હવે આપણે તેલનું ટેમ્પરેચર કેવું રાખવાનું કે આપણે ગાંઠિયા એમાં એડ કર્યા છે તો એકદમ ધીમું છે, ધીમા ધીમા બબલ્સ આવી રહ્યા છે અને પોતાની જાતે જ જુઓ ગાંઠિયો ધીમે ધીમે તળાઈને ઉપર આવી જશે અને પોતાની જાતે જ તેલ ઉપર ઉપરની સપાટી ઉપર તરવા લાગશે. જો એકદમ તમે તેલનું તાપમાન ગરમ કરી દીધું હોય ને તો ગાંઠિયો છે ને એ લાલ થઈ જાય. આપણે લાલ નથી કરવાનો, તળાઈને આપણો ગાંઠિયો એકદમ સફેદ બનવો જોઈએ જુઓ, અને કલર આપણે તેનો મેન્ટેન રાખવાનો છે. તો આ રીતે કોઈ પણ ઝારાનો ઉપયોગ આપણે પહેલાં તો નહીં કરવાનો, એની જાતે જ ઉપર આવવા દેવાનો અને ચારક મિનિટ જેવો ટાઈમ થાય તો ધીમે ધીમે સરસ રીતે ગાંઠિયો તળાઈ જાય અને ગાંઠિયો જુઓ એકદમ ફાટી ગયો છે. ફાટવાનું રીઝન એ છે કે અંદર સુધી એકદમ સરસ રીતે તળાયો છે. તો ચારથી પાંચ મિનિટ તમારે ગાંઠિયાને એકવાર તળાતા લાગે છે. અને મેથી તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાઈ રહી છે અંદર અને સ્વાદ પણ ખૂબ સરસ છે. મરી છે, હિંગ છે અને મેથીનો સ્વાદ એટલો અનેરો આવે છે તેમાં. અને હવે જેમ જેમ ગાંઠિયા તળાતા જાય ને તેમ આપણે જુઓ તેની ઉપર છે ને અડધી ચમચી મેં હિંગ અને અડધી ચમચી મરી પાવડર લીધું છે, બંનેને મિક્સ કરી દેવાના છે અને ગરમા ગરમ ગાંઠિયા ઉપર આ રીતે છાંટતા જવાના છે. ગરમ ગરમ ગાંઠિયા હોય એટલે હિંગ અને મરી સારી રીતે તેની ઉપર ચોંટી જાય છે અને સ્વાદ પણ ખૂબ સરસ લાગે છે. આ રીતે ડબલ મરીવાળા ગાંઠિયા અને સાથે આપણે મેથી ઉમેરી છે એટલે મેથીવાળા ડબલ મરીના ગાંઠિયા ખૂબ સરસ સ્વાદમાં લાગતા હોય છે. તો એક પછી એક તળાતા તળાતા આપણે આ રીતે મસાલો ઉમેરતો જવાનો. અંદર સુધી તમે જોઈ શકો છો કે એકદમ સરસ તળાણો છે અને ગાંઠિયા છે તો તેની સાથે મરચાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે. તો મરચાંને પણ આપણે તળી લેશું. તો મરચાં છે તમે ગમે ત્યારે તળો ને ત્યારે આ રીતે ઝારા આની ઉપર મૂકી દેવાનું મરચાંની ઉપર, એટલે કોઈ પણ તમને છાંટા ન ઉડે તેલના. અને જો ફાસ્ટ ગેસ ઉપર મરચાં તળીએ ને એટલે આપણને ખબર છે છાંટા તો ઉડવાના છે અને ડિઝાઇન પણ ખૂબ સરસ આવે છે. તો આ એક ટિપ્સ છે કે આપણે તેની પર ઝારો મૂકીએ તો મરચાંના છાંટા આપણને ન ઉડે.
અને તમે પણ આ રીતે રેસીપીની ટ્રાય કરો. એક એક ટિપ્સ અને મેઝરમેન્ટ સાથે મેં તમને રેસીપી બતાવી છે. જો પહેલી વાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બનશે. લોટને સારી રીતે મસળી લેવાનો, આપણી બાજુ ખેંચીને ગાંઠિયાને વણવાના, ધીમા તાપમાને તળી લેવાના છે. અને જો રેસીપી ગમે તો લાઇક અને કોમેન્ટ આપી શેર કરી દેજો. આવજો.